હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા ટૂટા ફુલા બ્લોગમાં. તો કેમ છો મારા કલેજા? મજામાં મજામાં દેજો. આપણે આ બ્લોગ જોતા એટલે મજામાં રહેવાનું. અત્યારે ભાઈ બહારથી આવ્યો છું એટલે આપ ચડી ગયો છે અને અત્યારના વાગી જાય છે છ ને અગિયાર. તમે એમ વિચારતા હશો આ તો દિયા મેં, એટલે કે દિયા મેં દિયા મેં કહેવાય ને, હા, દિયા મેં મેં બ્લોગ કેમ ચાલુ કર્યો?
હા, બોલો રેશમા. સાડા સો નીકળજો.
તો મિત્રો આપણે જવી છે એક સફરમાં, બે ત્રણ દિવસ જવાનું છે.
હા, મારા અજમાન અજમેર જાય છે ને તે થોડા મોડા જાય.
ક્યાં જવાનું છે એ તો તમને હમણાં નહીં કહું, તમારે એ આખો વીડિયો જોવો પડશે તો જ મજા આવશે ભાઈ. અને આપણે આખી બાર કલાક ટ્રેનમાં કાઢવાની છે. હું કેવું મમ્મી?
હા, ટ્રેનમાં પહેલી વાર જાશો તે.
હા, ક્યાં જવાનું છે એ નથી કહેવાનું. અને તમારે એ જો એ સાંભળવું હોય, ક્યાં જવું એ જોવું હોય તો આપણી ચેનલને subscribe કરી નાખો અને કન્ટિન્યુ જોતા રહો. હું કેવું મમ્મી?
હા, બરાબર.
બાકી આપણે બે ત્રણ દિવસ હવે આવી છે. હું કેવું? તો મિત્રો અત્યારે વાગી જશે સાડા સાત, એટલે સાડા સાતમાં ચાર મિનિટ બાકી છે. અને આપણે ખાઈ બી લીધું છે, ઠેલો બેલો તૈયાર થઈ ગયો છે ને આપણી હારે ગનીભાઈ આવવાના છે. અને આખા સફરમાં અમે બે ભાઈઓ જ રહેવાના છે. અને અમારે જવાનું છે અત્યારે કેટલા નવ ને પંદરની ટ્રેન છે. એ ગનીભાઈ થોડા કામમાં છે, પછી નવરા બવરા થઈ જાય એટલે આઠ વાગે નીકળીને આપણને અરહાનભાઈ મૂકવા આવશે ને પછી જવી સ્ટેશને. તો ત્યાં સુધી બન્યા રહો. ચાલો કન્ટિન્યુ. ભાઈ આપણે હવે જવાની તૈયારી કરી છે ને ગનીભાઈ જો નાસ્તો બાસ્તો તૈયાર કરે છે અને ટ્રેનમાં નાસ્તો બાસ્તો લઈ જાવ. જ્યાં ભાઈ આપણે જાવી છે ને ત્યાં આપણે જવાનું કાંઈ નક્કી નહોતું. અને તો અલ્લાહનો શુક્ર ભાઈ, ગરીબ નવાઝનો કરમ, આપણે ગનીભાઈના વાઈફની ટિકિટ બુકિંગ કરી હતી પણ કેન્સલ થઈ ગઈ એના વાઈફની ટિકિટ ને હું આપણે વહી જેનો હુકમ હશે બોલાવતા હશે. બાકી કાંઈ નહીં, ગનીભાઈ નાસ્તો કરે. હું ગનીભાઈ બરાબર ને?
બરાબર બરાબર.
આપણે જાવું અને ગનીભાઈ આપણી માટે નાસ્તો કરે ટ્રેનમાં, પછી નાસ્તો બાસ્તાની જરૂર પડે, ભૂખ ભૂખ લાગે, તમને ખબર તો હોય ગનીભાઈ હોય ને નાસ્તો હોય, હા હોય ને હોય ને હોય જ તે.
રેડી જ હોય.
બાકી કાંઈ નહીં, નાસ્તો બની જાય એટલે નીકળી બે ભાઈ. બરાબર ને ગનીભાઈ? બરાબર ને?
બરાબર બરાબર.
ચલો કન્ટિન્યુ. મિત્રો અત્યારે છે ને ગનીભાઈ વૈયા જશે બહાર ને મને નાસ્તો બનાવવાનું કહી દીધું છે. દાના બનાવું છું, હવે તળું છું. હવે ગમે ત્યારે થાય આપણને કઈ ખબર નથી, તેલ બેલ બળી ગયું છે જો તમે ખાલી. બાકી આપણને કઈ ખાવા ચાય બનાવતા નથી આવડતું મિત્રો, એ તો તમને ખબર તો છે. બાકી હવે ગનીભાઈ અરે રહીને રહીને છે ને બધું શીખી જાય મને એવું લાગે છે. આ રસોઈયો બનાવી દે ટૂંક સમયમાં.
बात तो सही है। <laughs>
મિત્રો ફાઇનલી ભાઈ ટ્રેન આગળ પહોંચી જાય, સ્ટેશને પહોંચી જતી. જો ભાઈ ટ્રેન આપણી, એટલે આપણી નથી, આપણી ટ્રેન હજી વાર છે. બાકી અમે ભાઈ ભાઈ સ્ટેશને પહોંચી જશે ને અમને ટ્રેનમાં બેસી જાવ. જે અમારી ટ્રેન આવશે નવ ને પંદરે આવશે, થોડા વહેલા આવી ગયા છે. બીજી ટ્રેન આવે છે.
બાકી તો કાંઈ નહીં, અંદર ટ્રેનમાં બેસી જાય. ચાલો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી આપણે ભાઈ ટ્રેનમાં બેસી ગયા છીએ અને આપણે સુરતની ટ્રેનમાં બેસી ગયા છીએ. ક્યાં જવાનું તમને કહી દઉં કહી દઉં અજમેર જવાનું ભાઈ, આપણી ડ્રીમ સિટી ભાઈ. ત્યાંનું આપણું બહુ પહેલાંનું સપનું હતું. તો ફાઇનલી ભાઈ અજમેરનો ગરીબ નવાઝનો હુકમ આવી ગયો છે ભાઈ. હવે અજમેર જાય છે બે ભાઈ, હું ને ગનીભાઈ. હું તો ભાઈ પહેલી વખત જાઉં છું, ગનીભાઈ ઘણી વખત જઈ આવ્યા. અચાનક જ તે પ્લાન થઈ ગયો, કઈ નક્કી નહોતું કે ક્યારે જવાનું અજમેર. અમે બે ભાઈ બેઠા હતા, અચાનક જ નક્કી થઈ ગયું ભાઈ. એનો હુકમ આવે એટલે ગમે ત્યારે નક્કી થઈ જાય. કાંઈ નહીં, બે ભાઈ જાય છે આપણી ડ્રીમ સિટીમાં અજમેર, ગરીબ નવાઝના દરબારમાં ભાઈ, સરકારના દરબારમાં જાય છે. બાકી તો ટ્રેનમાં બેસી જાય છે. ગનીભાઈ હેઠેના સોફામાં, હા હેઠેના સોફાના સોફામાં છે ને હું ઉપર છું. બાકી તો કાંઈ નહીં. તમારે જો ભાઈ કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો, બહુ મજા આવશે. subscribe કરી નાખજો, કેમ કે કાલ કાલની સવાર આપણી ક્યાં હશે એ તો તમને બધાને ખબર જ છે, અજમેરમાં. ચાલો કન્ટિન્યુ. મિત્રો, હું ટ્રેનમાં કેટલા વર્ષો પછી બેઠો ખબર છે? હું આપણે સુરત આવ્યો તો આઠમું ભણતો હતો ને ત્યારે આવ્યો. અત્યારે લગભગ નવક દસ વર્ષ થઈ ગયા. દસ વર્ષ પછી હું નવ દસ વર્ષ પછી ભાઈ હું ટ્રેનમાં બેઠો. બોલો ભાઈ, ટ્રેનનો સફર છે ને એક નંબર હોય. પણ આઠમું ભણતો પછી એક વાર બેઠો હતો, પછી નો આ જ ટ્રેનમાં બેઠો. લગભગ નવ વર્ષ થઈ ગયા. નવ વર્ષ, તેર વર્ષ નો હતો ત્યારે બેઠો હતો ભાઈ. ઘણા વર્ષો પછી આજે ટ્રેનમાં બેઠો. ટ્રેનમાં સફર ભાઈ મજા આવી ભાઈ. હજી બેઠો ત્યાં જ મજા આવી ગઈ ભાઈ. વાત તો અલગ છે ભાઈ, ટ્રેન ની મોજ તો ભાઈ મજા કરો. મિત્રો, અમે ટ્રેનમાં બેઠા અને કલાક થઈ ગઈ ને અમારા ગનીભાઈને છે ને ભાઈ જો ભૂખ લાગી ગઈ. અમે ઘરેથી નાસ્તો લાવ્યા હતા, તમને ખબર તો છે, નાસ્તો બનાવતા હતા. એ નાસ્તો સાઈડમાં છે ને અત્યારે ત્યાં લીધું હતું રાત. ગનીભાઈને લાગી ગઈ ભૂખ, બરાબર ને ગનીભાઈ? અને ટ્રેનમાં બેઠો થયો કેવું મજા આવે? મજા આવે?
બહુ મજા આવે
ભાઈ, બહુ મજા આવે ભાઈ. હવે તો જલ્દી છે ને આપણે અજમેર પહોંચવાનું છે, અજમેર. હાલો હું ત્યાં ખાઈ લઉં, ગનીભાઈ પૂરું કરી દે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો ભાઈ? આપણે ટ્રેનમાં સવાર મસ્ત સરસ મજાનો સવાર કરી દઈશે અને હવે ભાઈ અત્યારને વાગી જશે પોણા આઠ અને હવે જવાનું છે ભાઈ. ટૂંક જ સમયમાં બહુ ખુશી છે ભાઈ, ટૂંક જ સમયમાં હવે અજમેર આવશે. અને આ વિડીયો આપણે અહીં એન્ડિંગ કર્યું છે કે બીજો વિડીયો ચાલુ કરવાનો છે. તો તમે નવી મારી ચેનલમાં નવા હોય તો subscribe કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ હવે બીજા વિડીયોમાં અજમેર.